नमस्कार, मैं doctor T M Omkar, I S R P C news में आपका स्वागत है।
ચાલો મિત્રો, નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું દિનેશ બાબરિયા. હું બતાવીશ આપને વિગતસર વિગતવાર સમાચાર. ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાના મેન બજારમાં આગની ઘટના બની હતી. મેન બજારમાં આવેલ કરિયાણા સ્ટોરની દુકાન પરના પહેલા માળે આગ લાગી હતી. શોર્ટ સર્કિટ થતાં દેસાઈ કરિયાણા સ્ટોરમાં આગ લાગી હતી અને પૂર્વ નગરપાલિકાના પ્રમુખ પ્રતિનિધિ અજયભાઈ શેઠ સહિતના લોકો દ્વારા દુકાનમાં ભરેલો માલ તુરંત જ ખાલી કરવામાં આવ્યો હતો અને ફાયર વિભાગ દ્વારા પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. ત્યારબાદ ફાયર વિભાગના ચેતનસિંહ અને મયંકભાઈ તુરંત જ કામગીરી હાથ ધરી હતી. ચાલો મિત્રો, તો નવા વિડીયોમાં ફરી મળશું. જય હિન્દ, જય ભારત.